આઈ.ટી.આઈ.અંક્લેશ્વર, જિલ્લો ભરૂચ ખાતે નવા તાલીમી પ્રવેશપત્ર ઓગસ્ટ બે હજાર ચોવીસમાં વિવિધ પ્રકારના ટ્રેડ વ્યવસાયોમાં પ્રવેશ મેળવવા માટે પાત્રતા ધરાવતા ઉમેદવારોએ ભરવાપાત્ર બેઠકો માટે ઓનલાઈન પ્રવેશ ફોર્મ ભરવાની પ્રક્રિયા શરૂ થયેલ છે. પ્રવેશ મેળવવા માટે ઈચ્છુક ઉમેદવારોએ website I T I admission dot Gujarat dot government dot in website તારીખ એક ચાર બે હજાર ચોવીસથી તારીખ તેર છ બે હજાર ચોવીસના રોજ સુધી પ્રવેશ ફોર્મ ભરી લેવાનું રહેશે. આઈ.ટી.આઈ.અંક્લેશ્વર ખાતે સ્થાપિત કરેલ હેલ્પ સેન્ટર પરથી ઉમેદવારોએ સવારના નવ વાગીને પિસ્તાળીસ મિનિટથી સાંજના પાંચ કલાક સુધી ફ્રી, વિનામૂલ્યે જરૂરી કોમ્પ્યુટર કોમ્પ્યુટરાઇઝેશનની કામગીરી જેવી કે ઓનલાઈન ફોર્મ ભરવું, જરૂરી ફી ભરવી તેમજ સમયાંતરે ચોઇસ ફિલિંગ અંગેની કામગીરી કરી આપવામાં આવશે. પ્રવેશ મેળવવા ઈચ્છુક ઉમેદવારોએ તેઓની પસંદગીની એક કરતાં વધારે સરકારી grant in aid self finance સંસ્થાઓ માટે એક જ સ્થળેથી ફક્ત ઓનલાઈન પ્રવેશ ફોર્મ ભરવાનું રહેશે તેમ ઔદ્યોગિક તાલીમ સંસ્થા, અંકલેશ્વર, જિલ્લો ભરૂચ તરફથી મળેલી એક અખબારી યાદીમાં જણાવ્યું છે.